દેશવાસીઓમાં આપણા રાષ્ટ્રધ્વજનું પ્રત્યેનું સન્માન ઉજાગર કરવાના હર ઘર તિરંગા અભિયાનમાં પણ ગુજરાત જોડાયું છે આઝાદીના અમૃત મહોત્સવમાં ગામે ગામ ઊભા કરવાના હોય કે મારી મહોત્સવ મારો દેશનો સંકલ્પ હોય ગુજરાતે હંમેશા અગ્રેસર રહેવાની પરંપરા જાળવી રાખી છે વિકસિત ભારતના વડાપ્રધાન શ્રી સંકલ્પને સાકાર કરવામાં પણ ગુજરાત આગેવાની લેવા પ્રતિબદ્ધ છે એ માટે વડાપ્રધાન શ્રીના પદ ચિહ્ન પર ચાલતા વિકસિત ગુજરાતના નિર્માણનો આપણે નિર્ધાર કર્યો છે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતનું આ લક્ષ્ય પાર પાડવા આપણે એક સુદળ રોડ મેપ તૈયાર કર્યો છે 2047 સુધીમાં ગુજરાતના વિકાસનું દિશા દર્શન કરાવતો આ વિઝનરી ડોક્યુમેન્ટ અર્નિંગ વેલ લિવિંગ વેલના વે મુખ્ય આધાર પર તૈયાર કર્યો છે અર્નિંગ વેલ

આ ઓળખને વૈશ્વિક ઓળખ બનાવવામાં પણ સફળ રહ્યું છે ઉદ્યોગના વિકાસની ઇકોસિસ્ટમ સિસ્ટમ કરવામાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ બની છે ગુજરાતે આ વર્ષે ટુ ધ ફ્યુચરની થીમ સાથે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની દસમી કડીનું સફળ આયોજન કર્યું હતું આ સમિટ દરમિયાન સેમી કન્ડક્ટર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવા ઉભરતા ક્ષેત્રોમાં ગુજરાતમાં રોકાણ થયા છે આધુનિક ટેકનોલોજીનો વ્યાપ પધારીને રાજ્યના સેવા અને મેન્યુફેક્ચરિંગ બંને ક્ષેત્ર વિશ્વ સ્તરે ઝળકી રહ્યા છે ગુજરાત ગ્લોબલ ડેસ્ટિનેશન ફોર સેમિકન્ડક્ટર એન્ડ ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગ તરીકે સ્થાપિત થઈ રહ્યું છે અને આ ક્ષેત્રમાં એક લાખ કરોડથી વધુનું રોકાણ પણ થયું છે ભારતની પહેલી સેમિકન્ડક્ટર ચીપનું નિર્માણ ગુજરાતમાં થવાનું છે વિકસિત ભારત

ગુજરાત વિશ્વ કક્ષાના ઉદ્યોગની સાથે નાણાકીય ક્ષેત્ર પણ વર્લ્ડ લીડર બને તે માટે ગિફ્ટ સિટી વિકસાવાના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનરી કદમથી આજે ગુજરાત ફિનટેક ક્ષેત્રે હરણફાળ ભરી રહી છે ગિફ્ટ સિટી ફાઈનાન્સીયલ સેક્ટરનું મજબૂત નેતૃત્વ કરીને વૈશ્વિક હરોળમાં અગ્રેસર છે રાજ્યના સર્વગ્રાહી વિકાસમાં શ્રોધળ રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની મહત્વપૂર્ણ ભૂમિકા છે રોજ બરોજના વધુ વિકાસ વ્યાપને રસ્તાઓના વિસ્તૃતિકરણ અને મજબૂતીકરણની જરૂરિયાત વધતી જાય છે રાજ્યમાં માર્ગોના વિસ્તૃતિકરણ અને મજબૂતીકરણ માટે 5000 કરોડ રૂપિયાના રકમના આજે ફાળવણીની હું જાહેરાત કરું છું લિવિંગ વેલ ના વિઝન દ્વારા આપણે વિરાસત બી વિકાસ બી મંત્ર સાથે લોકો લોકમૂલ્યો અને સાંસ્કૃતિક વિરાસતના જતન સાથે રાજ્યની સર્વાંગી પ્રગતિનો આધાર રાખ્યો છે નાગરિકોનું જીવન ધોરણ ઊંચું આવે અને ઈઝ ઓફ લિવિંગ વધે તે માટે સમાજના ચાર સ્તંભો એવા ગરીબ યુવા અન્નદાતા અને નારી શક્તિને કેન્દ્રમાં રાખ્યા છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં પીએમ આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત પાંચ લાખ છપ્પન હજારથી વધુ મકાનોનું નિર્માણ જરૂરિયાતમંદ ગરીબ પરિવારો માટે કર્યું છે કોરોનાના સમય દરમિયાન કોઈ ગરીબ ભૂખ્યું સુવે ન પડે તેવા કલ્યાણ ભાવથી વડાપ્રધાન શ્રીએ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો ગરીબ હિત લક્ષી અભિગમ અપનાવ્યો હતો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના કરોડો ગરીબ પરિવારને અન્ન સુરક્ષા માટે આ યોજના વધુ પાંચ વર્ષ સુધી લંબાવવાનો નિર્ણય કર્યો છે રાજ્યના વધુ લોકો આ યોજનાનો લાભ લઈ શકે તે માટે પરિવારની માસિક આવક મર્યાદા સન્માન મંત્રને વડાપ્રધાન શ્રી ના દિશા દર્શનમાં સાકાર કર્યો છે રાજ્યના વિકાસ અને પ્રગતિ માટે પરિશ્રમનો પરસેવો પાડનાર પાયાના શ્રમિકોના સર્વગ્રહિક કલ્યાણ ની ચિંતા આપણે કરી છે પાંચ રૂપિયાના નજીવા દરે ભોજન મળી રહે તે માટે શ્રમિક અન્નપૂર્ણા બે હજાર સાત માં તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ વન કલ્યાણ યોજનાની શરૂ કરાવી હતી રાજ્યના આદિજાતિ સમુદાયને આજીવિકા આવાસ આર્થિક ઉન્નતિ શિક્ષણ અને માળખાકીય સુવિધા એકવીસ થી બે હજાર છવ્વીસ સુધીના આપણે વધુ એક લાખ કરોડની જોગવાઈ સાથે શરૂ કરી છે આના પરિણામે ગુજરાતમાં આદિજાતિ વિસ્તારના જનજીવનમાં ગુણાત્મક બદલાવ જોવા મળ્યો છે આદરણીય વડાપ્રધાન શ્રી હંમેશા યુવા કૌશલ્ય વિકાસ પર ભાર મૂક્યો છે વર્તમાન સમયની માંગ મુજબ જરૂરી સ્કિલ વર્કફોર્સ ગુજરાતમાં તૈયાર થાય તે માટે સ્કિલ ડેવલપમેન્ટ પર ફોકસ પણ કર્યું છે રાજ્યની યુવા શક્તિના ઇનોવેશનને પ્રોત્સાહન આપવા સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ વિકસાવી છે યુવા ઉદ્યોગ સાહસિકોના સપનાને સાકાર કરવા 1000 કરોડ રૂપિયાના ભંડોળમાંથી તેમને સહાય આપીએ છે ઉદ્યમશીલ યુવાનો આ યોજનાનો લાભ મેળવીને પોતાના ઉદ્યોગો શરૂ કરીને રોજગાર વાંચ્યોમાંથી રોજગાર દાતા બન્યા છે વડાપ્રધાન શ્રીના નેતૃત્વમાં કૃષિ અને કિસાન સમૃદ્ધ બને તેવી અનેક પહેલો યોજનાઓ અમલમાં આવી છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પિસ્તાલીસ લાખ વધુ પિસ્તાલીસ લાખથી વધુ ખેડૂતોને દર વર્ષે છ હજારની આર્થિક સહાય મળી રહી છે રાજ્યમાં પ્રાકૃતિક ખેતીને મોટા પાયે પ્રોત્સાહન આપીને વડાપ્રધાન વડાપ્રધાનશ્રીએ બેક ટુ બેઝિકનો મંત્ર સાકાર કર્યો છે તેતાલીસ લાખથી વધુ ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની તાલીમ મેળવી છે અને તેમાંથી નવ લાખ ખેડૂતો સલા સાત લાખ એકરથી વધુ જમીન પર સક્રિય રીતે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે પેય જળ અને સિંચાઈ ક્ષેત્રે જળ વ્યવસ્થાપનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડીને ગુજરાત દેશમાં અગ્રેસર રહ્યું છે લગભગ પંદર લાખ ખેડૂતોએ માઇક્રો ઇરિગેશન પદ્ધતિ અપનાવીને લાખ હેક્ટર વિસ્તારને તેમાં આવરી લીધી છે પીવાના અને ખેતીના પાણી માટે જળ સંચયની સુજલામ સુફલામ યોજના દિશા દર્શક બની છે આ વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાનના સાતમા તબક્કામાં આપણી જળ સંગ્રહ ક્ષમતામાં અગિયાર હજાર પાંચસો ત્રેવીસ લાખ ઘન ફૂટનો વધારો થયો છે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સૌરાષ્ટ્રના જળાશયો છે રાજ્ય સરકારે જળ સુરક્ષાની સાથે સાથે આરોગ્યની સુરક્ષાની પણ ખૂબ કાળજી લીધી છે વડાપ્રધાન શ્રીના દિશા દર્શનમાં શરૂ થયેલી આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના સૌ નાગરિકો માટે આશીર્વાદ રૂપ બની છે ગુજરાતમાં બે કરોડથી વધી વધુ ગરીબોને આયુષ્યમાન કાર્ડ દ્વારા વિનામૂલ્યે આરોગ્ય સેવા મળે છે તેમાં પણ આપણે બમણો વધારો કર્યો છે પરિવાર દીઠ હવે પાંચ લાખથી વધારીને દસ લાખ રૂપિયા સુધી આરોગ્ય કવચ પૂરું પાડી રહ્યા છે કોઈ પણ રાષ્ટ્ર કે રાજ્ય નારી શક્તિના સશક્તિકરણ વિના વિકસિત બની શકે જ નહીં આ આપણે અર્થતંત્રને સમાજ જીવનમાં મહિલાનો યોગદાનને વેગ આપવા વુમન લીડ ડેવલપમેન્ટનો વ્યૂ અપનાવ્યો છે 313000 થી વધુ મહિલા શક્તિને મિશન મંગલથી આત્મનિર્ભર બનાવી છે નારી શક્તિને આર્થિક રીતે પગભર કરીને લખપતિ દીદી બનાવવાના વડાપ્રધાન શ્રીના સંકલ્પમાં ગુજરાતે 7.5 લાખ લખપતિ દીદી બનાવવાનો નિર્ધાર કર્યો છે અનેક લોક કલ્યાણના કામો અને આયોજનથી વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતનો સંકલ્પ સાકાર કરવાની વધુ પ્રેરણા આજનો દિવસ આપણને આપે છે સુશાસન અને ગુડ નાગરિક લક્ષી સરકાર સામાન્ય માનવીના હિતોની દરકાર કરતી સરકારની નેમ આપણે સાકાર કરવી છે આદરણીય વડાપ્રધાન શ્રીના ના દિશા દર્શનમાં મક્કમ સંકલ્પો સાથે વિકસિત ગુજરાતને ઉન્નત ગુજરાત બનાવી સર્વગ્રાહી પ્રગતિની રાહે આગળ વધવું છે